Hello મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલ પર. તો આજે આપણે જોવાના છે ગુજરાતનું હવામાન તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ હજી પણ અગબંધ રહેવાનું છે, તો તેના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે આપણું જે હવામાન વિભાગે જાહેર કરેલી માહિતી છે તેના ઉપર નજર લગાડીએ. તો હવામાન વિભાગે જાહેર કરેલી માહિતી પ્રમાણે સિત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ આ ત્રણેય તારીખે ફૂલ રેડ એલર્ટ આપવામાં આવેલું હતું. સિત્યાવીસ તારીખે તો ખૂબ જ સારો એવો વરસાદ બધી જગ્યાએ પડેલો જ છે સમગ્ર ગુજરાત ઉપર, જે આપણે બધાને ખ્યાલ જ છે, આપણે ન્યૂઝમાં અને વોટ્સએપ મીડિયામાં જોતા જ હોય છે. પણ અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ આ બે દિવસ માટે હજી વરસાદ ખૂબ જ વધુ પ્રમાણમાં રહેવાનો છે, ભારેથી અતિભારે વરસાદ થવાનો છે. અને કયા કયા જિલ્લાઓમાં થશે તે પણ હું તમને કહી દઉં. તો કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ, રાજકોટ, પાટણ આ જે જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ હજી દેખાઈ રહી છે. કેમ કે જે ડીપ ડિપ્રેશન આવી રહ્યું હતું, પહેલાં હું તમને એ બતાવી દઉં. તમને ફોટો જ ઓફિશિયલ હવામાન વિભાગનો બતાડું તો તમને ખ્યાલ પડે કે કઈ રીતના આવી રહ્યું હતું, કઈ સાઈડ જઈ રહ્યું છે. આ તમે જોઈ લ્યો, આ ડીપ ડિપ્રેશનનો ફોટો છે, ગુજરાતમાં એન્ટર થયો ત્યારબાદનો, અને અત્યારે કચ્છમાં પહોંચી ચૂક્યું છે. અને આજે કચ્છમાં ખૂબ જ સારો એવો વરસાદ થશે, ખાસ કરીને દરિયાકાંઠામાં તો ભારેથી અતિભારે વરસાદ થશે કચ્છમાં. અને સાથે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટના કોઈ એરિયા, સુરેન્દ્રનગર, મોરબી આ બધા એરિયાઓમાં પણ ખૂબ જ સારો એવો વરસાદ વરસે આજે તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. બાકી હું તમને વિન્ડી વેધરના માધ્યમથી અને અલગ અલગ બીજા સોફ્ટવેરના માધ્યમથી પણ જણાવીશ, પણ આ તો આપણો હવામાન વિભાગે જે જાહેર કરેલું છે તેના ફોટો છે, જે તમે જોઈ પણ શકો છો. રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તંત્ર પણ અત્યારે ખૂબ જ સાવચેતી સાથે કાર્યવાહી કરી રહ્યું છે, કેમ કે ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ હજી પણ અકબંધ છે અને અત્યારે ઓલરેડી ભારેથી અતિભારે વરસાદ થઈ ચૂક્યો છે. કોઈ જગ્યાએ પંદર ઇંચ ઉપર વરસાદ પડી ચૂક્યો છે. બધા ડેમોના નીર છલકાયેલા છે, દરવાજા ખોલેલા છે, પૂર જેવી પરિસ્થિતિ છે. ઘણા એવા એરિયાઓ છે જ્યાં પૂર પણ આવી ચૂક્યા છે, જે આપણે વિડીયા જોઈએ જ છીએ વોટ્સએપ મીડિયામાં. તો ચાલો હું તમને વિન્ડી વેધર બતાવી દઉં, વિન્ડી વેધર શું કહી રહ્યું છે. તો તમે જે જોઈ રહ્યા છો તે વિન્ડી વેધરનો ફોટો છે અને વિન્ડી વેધર જે પ્રમાણે અત્યારે વરસાદ દેખાડી રહ્યું છે કચ્છ ઉપર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ આના ઉપર અત્યારે વરસાદનું જોર ખૂબ જ સારું એવું છે, જે તમે જોઈ પણ શકો છો. હવે હું પ્લે કરીને બતાવું વિન્ડી વેધર.
આ તમે જે પ્લે જોઈ રહ્યા છો, જે ગુલાબી અને ગુલાબીને વચમાં જે વ્હાઇટ હોય છે તે ભારેથી અતિભારે વરસાદ હોય છે, જે શરૂઆત હોય છે વરસાદની. આ વિન્ડી વેધર છે અને પરફેક્ટલી બતાવે છે અત્યારે હાલનો વરસાદ. દસ બાર કલાકનું વિન્ડી વેધર પરફેક્ટ બતાવતું હોય છે, ત્યારબાદનું અપડેટ થતું હોય છે. અને આ જીએસએફ મોડલ છે જે અપડેટ વર્ઝન છે, જ્યાં વરસાદ છે ત્યાંનું અત્યારે બતાવે છે. હું તમને સેટેલાઇટનો ફોટો પણ બતાવી દઉં. આ સેટેલાઇટનો ફોટો છે, સેટેલાઇટ તસવીર છે બે કલાક પહેલાંની, જે હું તમને પ્લે કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે મેં જેટલા જિલ્લાઓના નામ લીધેલા છે ત્યાં કાળા ડબાંગ વાદળો છવાયેલા છે. અને આ બે કલાક પહેલાંનો ફોટો એટલે તમે સમજો ને કે રાત્રિનો ફોટો છે. અને આવતા સમયમાં એટલે કે આવતી બે ત્રણ કલાકમાં ખૂબ જ ભારેથી અતિભારે વરસાદ થશે આ બધા જિલ્લાઓમાં, જે હવામાન વિભાગે રેડ એલર્ટ આપેલું છે. કેમ કે સિસ્ટમ જે આગળ વધી રહી છે તેની ગતિ ખૂબ જ ધીરી છે, એટલે હજી બે ત્રણ દિવસ આરામથી લાગી જશે સિસ્ટમને ગુજરાત ઉપરથી પૂરેપૂરું પસાર થતાં. અને સાથે એટલો વરસાદ છે એટલે પરિસ્થિતિ ગંભીર થવાની જ છે. આપણે અત્યારે પણ જોઈએ જ છીએ વોટ્સએપ મીડિયામાં અને બધામાં પૂર જેવી પરિસ્થિતિ ઓલરેડી થઈ ચૂકી છે ગુજરાત ઉપર. કેટલા એવા જિલ્લાઓ છે જ્યાં પૂર પણ આવી ચૂક્યો છે. હજી અઠ્યાવીસ તારીખ આખી, ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખે પણ આ વરસાદી જોર તીવ્રતા ઘટી જશે, પણ વરસાદ રહેશે ત્રીસ તારીખે પણ. હવામાન વિભાગનું પણ કહેવાનું છે, હવામાન નિષ્ણાતોનું બધાનું કહેવાનું છે અને આ અલગ અલગ સોફ્ટવેર પણ બધા કહી રહ્યા છે. વિન્ડી વેધર કહી રહ્યું છે, જીએસએફ મોડલ કહી રહ્યું છે, આઈએમડી અમદાવાદ કહી રહ્યું છે. આ બધા સોફ્ટવેરના માધ્યમથી આપણે જોઈને તમને કહીએ છીએ. આપણે કોઈ પણ આગાહી નથી કરતા ભાઈ, આપણે ફક્ત તમને સચોટ માહિતી એક જ વિડીયામાં બધા સોફ્ટવેરને મળીને શું કહી રહ્યા છે તેની માહિતી તમારા સુધી પહોંચાડવાનો એક પ્રયત્ન કરીએ છીએ. આપણે જેમ કે વાત કરી, આ બધા જિલ્લાઓ કચ્છ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, આ જે બધા એરિયાઓ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખના હવામાન વિભાગે જાહેર કરેલી છે. તો આ બધા જિલ્લાઓને સાવચેત રહેવા માટે નમ્ર અપીલ કરું છું. બાકી સમગ્ર ગુજરાત ઉપર છૂટો છવાયો વરસાદ તો રહેવાનો જ છે, કેમ કે વાદળ સમગ્ર ગુજરાત ઉપર છવાયેલું રહેવાનું છે. આ તો આપણે ભારેથી અતિભારે વરસાદ જ્યાં થવાનો છે તેની જ ફક્ત ચર્ચા કરી હતી. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ગુજરાતના ખેડૂત ભાઈઓને.